તો એને કોઈ પણ આવું ચરિત્ર થાય બિલકુલ સંશય જ એ થતો નહીં. તો આપણે પણ મહારાજ કહે છે કે આવા મનુષ્ય ચરિત્ર જોઈને ક્યારેક આપણી મતિ ભ્રમી જાય, પણ એ આવા આશય જો સમજ્યા હોઈએ તો પછી એમાં કોઈ ભ્રાંતિ આપણને થાય નહીં. ભગવાનને સંત ગમે તેવી ક્રિયાઓ કરતા હોય છે, પણ એને એ કોઈ ક્રિયાના પાશ અડતા નથી. જેમ અગ્નિને કોઈ દિવસ ઉદય લાગે નહીં, મહામણીઓ એને કોઈ દિવસ મેલ વળગે નહીં, એમ ભગવાનને સંત ક્રિયાઓ બધી આપણા જેવી જ કરતા દેખાય, પરંતુ એની ક્રિયામાં અને આપણી ક્રિયામાં ફેર છે. આપણે બધા આસક્તિથી ક્રિયાઓ કરીએ છીએ, પરંતુ ભગવાનને સંત સુખ અને સ્મૃતિ આપવા, કલ્યાણ કરવા બધી ક્રિયાઓ કરતા હોય છે. એટલે કોઈ ક્રિયાનો પાશ એમને લાગતો નથી. આપણા કપડા ઉપર પાણી પડે તો તરત કપડું ભીનું થાય, એને નીચોવીએ તો પાણી પણ નીકળે, પણ રેનકોટને નીચેવીએ તો પાણી નીકળે કોઈ દિવસ? રેનકોટનું નીચે હોવાથી કે પાણી નીકળે નહીં, કેમ કે પાણી એની ઉપર ટકતું જ નથી, એ સીધું અડીને સરી જ જાય છે. એમ ભગવાનને સંત ગમે તેવી ક્રિયાઓ કરે એના કોઈ પાશ એમને લાગતા નથી. એ જ્યારે એવા પ્રસંગો આપણને બતાવે ને ત્યારે આપણને ખબર પડતી હોય છે. જ્યારે મહાભારતનું યુદ્ધ બધું પૂરું થયું અને એ સમયની અંદર પેલો જે અશ્વત્થામા એ બહુ જ ક્રોધે ભરાયેલો અને એણે ઉત્તરાના ગર્ભની અંદર જે બાળક હતું પરીક્ષિત, એની ઉપર પોતાનું બ્રહ્માસ્ત્ર છોડ્યું અને એને માતાના ગર્ભની અંદર જ મારી નાખ્યો. અને પોતે જ્યારે પરીક્ષિત માતાના ઉદરમાંથી એનો પ્રસવ થયો ત્યારે મૃત અવસ્થાની અંદર જ જન્મ્યો. અને એ જ્યારે મરેલી અવસ્થામાં આવી રીતે જન્મ્યો ત્યારે આખા પાંડવ કુળની અંદર આવી રીતે શોક છવાઈ ગયો, કારણ કે આ એક જ કુળદીપક, બીજા બધા હણાઈ ગયેલા બિચારા યુદ્ધોની અંદર. એટલે બધાને થયું કે આપણો હવે વંશ કેમનો ચાલુ રહેશે, આ એક આપણો પુત્ર હતો અને એ આવી રીતે મરેલો પડ્યો. અને એ વખતે બધા જ શોકની અંદર ડૂબી ગયા. અને આ ઉત્તરા હતી એ પણ ખૂબ જ વિલાપ કરવા માટે મંડી પડી અને એણે ભગવાનને કહ્યું કે તમે ગમે તેમ કરીને મારા છોકરાને બેઠો કરો. કૃષ્ણ ભગવાન કહે કે ભાઈ ભગવાનની ઈચ્છાથી આ બધું થતું હોય છે, માટે એમાં આપણે રાજી રહેવું, જે કરતા એ ભગવાન સારા માટે કરે છે. પણ આવા પ્રસંગે જ્ઞાન કંઈ બહુ કામમાં આવતું નથી, એટલે કે એ બધું જ્ઞાન તમે રહેવા દો, મારા છોકરાને તમે બેઠો કરી આપો. ત્યારે ભગવાને વળી પાછા એને સમજાવ્યા, પણ એ માની જ નહીં. એ વખતે પછી કૃષ્ણ ભગવાન પેલું પરીક્ષિત નાનું બાળક એ ત્યાં આગળ પડેલું એની પાસે પોતે આવ્યા અને પરીક્ષિતની છાતી ઉપર હાથ મૂકીને ભગવાન બોલે છે કે નોક્ત પૂર્વમ મયા મિથ્યા સ્વૈરેષ્વપી કદાચન નચ યુદ્ધે પરાવૃત્તસ્તથા સંજીવતામયમ યદિ સત્યમ ચ ધર્મશ્ચ મયી નિત્યમ પ્રતિષ્ઠિતો. કે ભગવાન શું કહે છે કે હું જો ક્યારેય ગમ્મતમાં પણ ખોટું ના બોલ્યો હોઉં, નોક્ત પૂર્વમ મયા મિથ્યા સ્વૈરેષ્વપી કદાચન, મશ્કરીમાં પણ હું ક્યારેય મિથ્યા એટલે કે ખોટું ના બોલ્યો હોઉં, અને નચ યુદ્ધે પરાવૃત્ત, અને હું ક્યારે યુદ્ધમાંથી ભાગી ના ગયો હોઉં તો આ પરીક્ષિત પોતે આળસ મરડીને બેઠો થાય. અને જ્યાં ભગવાનની આ વાણી પૂરી થઈ અને તરત પરીક્ષિતે પોતાની આંખો પટપટાવી, એનું હૈયું ધડકવા લાગ્યું અને પોતે જીવતો થઈ ગયો. આપણને આવી રીતે આનંદ થાય આ સાંભળીને, અને આશ્ચર્ય પણ થાય કે આ પરીક્ષિત ભગવાને જે શરતો મૂકીને એ રીતે તો બેઠો થાય એવો હતો જ નહીં. કે ભગવાને શું કહેલું, હું ક્યારેય ખોટું ગમતમાં ના બોલ્યો હોઉં ને તો આ પરીક્ષિત બેઠો થાય. હવે કૃષ્ણ ભગવાનનું જીવન જુઓ, ગમતમાં નહીં, આમ આયોજિત અસત્ય, ઓર્ગેનાઇઝ અનટ્રુથ પોતે બોલેલા છે. મહાભારતના એક એક યોદ્ધાને એમણે સીધી રીતે માર્યા જ નથી, બધાને કપટથી માર્યા છે. દ્રોણ હતા, એ દ્રોણને કેવી રીતે માર્યા? ખોટું બોલાવડાવ્યું કે અશ્વત્થામા હતા, પોતે જ ખોટું બોલ્યા. પેલો સત્યનો અવતાર યુધિષ્ઠિર એને બિચારાને ખોટું બોલાવડાવ્યું કે તું બોલ કે અશ્વત્થામા મરાયો છે. તો દ્રોણને એ રીતે ઉડાડી દીધા. ભીષ્મને પણ આગળ શિખંડીને રાખ્યો, પાછળથી અર્જુનને કહ્યું કે હવે બાણ ચલાવ કે, અને ભીષ્મને પાડી દીધા. કર્ણ પેલો બિચારો પૈડું રિપેરિંગ કરતો હતો, ત્યારે પછી અર્જુનને કહ્યું તું બાણ ચલાવ. અર્જુન કે ક્ષત્રિયનો ધર્મ નહીં, હાથમાં હથિયાર હોય તો જ સામે લડાય. ભગવાન કે તારા ધર્મ મુખ ક્ષત્રિયના એક બાજુ, હું કહું એમ કર કે, અને કર્ણને ત્યાં પાડી દીધો. તો આવી રીતે એકે એક જણને આમ જ માર્યા છે. જરાસંધ હતા, એને જરાસંધને બે ફાડ્યા ભીમ કરી નાખે પાછા ભેગા થઈ જાય. ભગવાને કહ્યું વચ્ચે શિવલિંગ કરી નાખ, કંઈ ભેગા થશે નહીં, તો એને એવી રીતે પતાવી દીધો. તો એકે એક જણા હતા, બધાને કપટથી માર્યા છે. પેલા દુર્યોધન હતો, એને પણ ભીમેનને કહ્યું કે તું એની સાથળ ઉપર ગદા મારજે, કેડે કાચો છે, એટલે એ ત્યાં આગળ એને એવી રીતે સાફ કરી નાખ્યો. તો ગમતમાં નહીં, પરંતુ આમ વ્યવસ્થિત કપટ પોતે કરેલા છે. એટલે પરીક્ષિત બેઠો તો જિંદગીમાં થવાનો હતો નહીં, સાત જન્મે બેઠો ના થાય એવું હતું. અને પાછું બોલ્યા શું બીજી શરત, નચ યુદ્ધે પરાવૃત્ત, હું ક્યારે યુદ્ધમાંથી ભાગી ના ગયો તો આ બેઠો થાય. હવે 17 વાર જરાસંધાગારથી ભાગેલા, અને એટલે એમનું નામ શું પડ્યું? રણછોડ. જેને રણ છોડવાનો અભ્યાસ જ પડી ગયો છે, ભાગ્યા જ કરે છે રણની અંદરથી. તો હવે પરીક્ષિત બેઠો થાય કોઈ દાડો? પરંતુ એ બેઠો થઈ ગયો. એ સમજાવે છે ભગવાન કે અમારા જે ચરિત્ર, જે કંઈ ક્રિયાઓ છે ને, એ એકેય ક્રિયાઓ અમને અડતી નથી. ભલે તમારા જેવી લાગે, પણ અમે ક્રિયાઓથી ન્યારા રહીએ છીએ. જેમ કમળના પાંદડા ઉપર પાણી પડે ને સરી જાય, એમ અમને કોઈ ક્રિયાઓ બંધન કરી શકતી નથી. અમે માયામાં રહીએ છતાં પણ માયાથી નિર્બંધ છીએ. આવું ભગવાનનું સ્વરૂપ છે. એવો જો આપણને આ મહિમા સમજાય તો પછી એના ચરિત્રમાં કોઈ દિવસ સંશય થાય નહીં. અને સ્વામીએ કહ્યું કે જેમ ભગવાનનું સ્વરૂપ નિર્દોષ છે, એમ એવા સંતનું પણ સ્વરૂપ આપણે નિર્દોષ સમજવું. આજે પ્રમુખ સ્વામી મહારાજ એ પણ દેખાય આપણા જેવા જ, પરંતુ એની ક્રિયાઓ અને આપણી ક્રિયાઓમાં આટલું બધું અંતર છે. એ આપણા કલ્યાણ માટે બધી ક્રિયાઓ કરે છે, આપણા સુખ માટે ક્રિયાઓ કરે છે, જ્યારે મનુષ્ય માત્ર પોતાની આસક્તિ પોષવા ક્રિયા કરે છે. તો આવો એક મર્મ એ આપણે સમજીએ તો ભગવાનને સંતના ચરિત્રમાં આપણને કોઈ દિવસ મોહ થાય નહીં. ઉપરથી ભલે આપણા જેવું જ દેખાય, જેમ છાપું તમે રોજ સવાર વાંચો છો, તે છાપું પણ કાગળનું બનેલું હોય છે, અને તમારા ગજવામાં 100 રૂપિયાની નોટો હશે, તે નોટો પણ શેની બનેલી છે? કાગળની જ બનેલી છે. બંનેને ફાળો તો શું થાય?
ફાટી જાય. બંનેને પાણીમાં નાખો તો શું થાય? પલળી જાય. બંનેને અગ્નિમાં નાખો તો શું થાય? બળી જાય. છતાં પણ ફેર ખરો કે નહીં બે વચ્ચે? છાપું હવારે નીકળ્યું હોય ત્યારે 2 રૂપિયાની કિંમત અને આજે ભજીયા ખાવાના કામમાં આવે, પસ્તી થઈ જાય. અને 100 રૂપિયાની નોટ પસ્તી થઈ કોઈ દાડો? 100 રૂપિયાની નોટ 50 વર્ષ પહેલાં છપાઈ હોય ને તો એવી ને એવી જ અત્યારે એની કિંમત રહે. કેમ એવું? બંને ક્રિયાઓ તો સરખી જ થાય, બે કાગળ જ છે, પણ પેલી નોટ ઉપર ગવર્નરનો સિક્કો વાગી ગયો, ભારત સરકારનો સિક્કો વાગી ગયો, એટલે એની કિંમત કોઈ દાડો ઓછી થાય નહીં. એમ પ્રમુખ સ્વામી મહારાજ ઉપર સહજાનંદ સ્વામીએ સિક્કો મારી દીધો છે કે આની અંદર અમે અખંડ રહ્યા છીએ, માટે ભલે આપણા જેવા દેખાય પણ આવો આપણે એ મનુષ્ય ભાવ એમાં લાવવો નહીં. ઘણીવાર આપણને મનુષ્ય ભાવ ક્યારે આવે? આપણા સંકલ્પો પૂરા થતા હોય ત્યાં સુધી વાંધો ના આવે. સ્વામી આશીર્વાદ આપે ને દીકરો થઈ જાય, સ્વામી આશીર્વાદ આપે ને નોકરી મળી જાય, સ્વામી આશીર્વાદ આપે ને મકાન વેચાઈ જાય, તો આમ સ્વામી દિવ્ય જ લાગે કે સ્વામી એટલે સ્વામી કે. પરંતુ સ્વામીએ આવી રીતે આશીર્વાદ આપ્યા હોય અને જો ફળે નહીં તો પછી આપણને આમ સંશય થઈ જાય કે હવે 80 વર્ષ થયા, આશીર્વાદ દઈ દઈને દૈવત ઘસાઈ ગયું લાગે છે કે હવે ફળતા નથી. પરંતુ એ આપણે આશીર્વાદ ફળે કે ના ફળે પણ એ દિવ્ય છે, છે ને છે. જેમ યોગીજી મહારાજે કહ્યું કે આંબાના પાન ખરી જાય તો પણ આંબો તે આંબો જ રહે. આંબો છે આપણે અહીંયા, એના બધા પાન ખરી ગયા હોય ને તો તમને પૂછે કે આ શેનું ઝાડ છે, તો આસોપાલવ કહીએ આપણે, લીમડો કહીએ? એ લીમડો ના કહેવાય, આસોપાલવ ના કહેવાય, આંબો જ કહેવાય. ભલે એ કેરી ના આપે, ભલે એવો આ પાંદડા બધા ખરી ગયા હોય તો આપણે આંબો જ જેમ એને ગણીએ છીએ એમ ભગવાનને સંત ક્યારેક આવા ઐશ્વર્ય ન બતાવે ત્યારે પણ આવો દિવ્ય ભાવ રાખે તો મહારાજે કહ્યું કે એ ખરો ભક્ત કહેવાય. આવા દિવ્ય ચરિત્રમાં બધાને દિવ્યપણું મનાય. અસુર હોય ને એને પણ દિવ્ય ચરિત્ર જ્યારે ભગવાન કરે, ચમત્કાર બતાવે ત્યારે એને ભગવાનનો મહિમા સમજાય, પણ મનુષ્ય ચરિત્રમાં મહિમા સમજવો એ ભક્તનું લક્ષણ. અને આવો જો દિવ્ય ભાવ રહે તો મહારાજે કહ્યું કે એને કલ્યાણના માર્ગમાં કાંઈએ સમજવું બાકી રહ્યું નથી. ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામૈતિ અર્જુન, કે એ પોતે આ દેહ મૂકીને મારા ધામને પામે છે પણ ક્યારેય જન્મ મરણમાં આવતો નથી. તો આપણે આવો અખંડ દિવ્ય ભાવ એ ભગવાન અને સંતના આ ચરિત્રોની અંદર રાખવો એ મહારાજ આપણને આ મર્મ એમના ચરિત્રથી સમજાવે છે. એમને તો કંઈ રસ્તા પૂછવાના હતા નહીં, કારણ કે જ્યાં જ્યાં જાય ત્યાં રસ્તા થતા હતા. એ ભગવાન અને સંત એ પોતે ચીલે ચાલતા નથી, એ પોતે બીજાને પોતાના માર્ગે ચાલવાનું આહ્વાન આપતા હોય છે. તો અહીંયા વર્ણીએ પણ આ હિમાલયને રસ્તો પૂછી અને આપણને આ વાત સમજાવી કે ભગવાન અને સંતને કાયમ આપણે દિવ્ય સમજવા, ભલે ઐશ્વર્ય બતાવે કે ના બતાવે, બતાવે એમાં પણ આપણું રૂડું હોય છે અને ન બતાવે ને એમાં પણ આપણું રૂડું જ હોય છે. ભગવાન અને સંત ક્યારે આપણને દુઃખી કરવા નથી આવ્યા, માટે ક્યારેક આપણા સંકલ્પ પૂરા ના કરે ને એમાં પણ આપણું સુખ છે. જે સુખે દુઃખ ઉપજે તે સુખ કેદી ન દે હરી, જે દુઃખે સુખ ઉપજે તે દુઃખ દે છે દયા કરી. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે અત્યારે આપણને આમ સુખ જેવું લાગતું હોય પણ ભગવાનને સંત જાણે છે કે આગળ એમાંથી જેને દુઃખ થશે તો એ સુખ આપણને આપે જ નહીં. આપણને દીકરાની ઈચ્છા હોય કે એક દીકરો આવી જાય ઘેરમાં તો ઘર આખું શોભી જાય. પણ ખબર હોય ભગવાનને સંતે કે આ એવો માથા તોડે એવો પાકવાનો છે, એટલે આપે જ નહીં આપણને. ગમે તેટલી આપણે મહાપૂજાઓ કરીએ ને ગોંડલની અંદર, પરંતુ એ દીકરો આપણને આપે નહીં, કારણ કે આગળનું જે 50 વર્ષનું દુઃખ એને દેખાય છે. જેમ બાળક હોય એને તો તલવાર આમ ચકચકતી પડી હોય એટલે પકડવાનું મન થાય કે લાવો ના ચમકતી વસ્તુ ઝાલી લઈએ, પણ માતા પિતા એને ત્યાં આગળ જવા ના દે, પેલું રડે, કકળે, પગ પછાડે, પણ ગમે તે થાય તો માતા એને લેવા દે નહીં. કેમ? એને ખબર છે કે આ એક સેકન્ડનું સુખ છે પકડવાનું, પણ પછી 7 દાડાનું દુઃખ છે, હાથે પાટો આવશે. એમ ભગવાન અને સ્વામી જાણે છે, મહારાજને સ્વામી, કે આને અત્યારે સુખ આમાં મનાય છે, પણ આગળથી દુઃખ થવાનું, એટલે એ આપણને આપે નહીં. અને ઘણીવાર આપણને દુઃખ જેવું લાગે, પરંતુ આગળ સુખ એમાંથી થવાનું હોય તો એ દુઃખ દે છે દયા કરી, દયા કરીને દુઃખ આપે. હવે દુઃખ આપવામાં દયા લાગે આપણને, પણ ભગવાન દયા કરીને દુઃખ આપણને આપે. જેમ ગોળી આપણને ખાવી કડવી લાગે, પરંતુ છે કેવી? સુખકારી છે. એમ ભગવાનને સંતની આવી રીત અલૌકિક છે. તો આવી પ્રકારનો એક દિવ્ય ભાવ આપણે અખંડ એમના ચરિત્રમાં રાખો કે એ જે કંઈ ક્રિયા કરે છે એ બધી જ મારા સારા માટે છે, અને એમનામાં શ્રીજી મહારાજ અખંડ રહ્યા છે. આ બે સમજણ એ દિવ્ય ભાવ, એ નિર્દોષ ભાવ કહેવાય. તો મહારાજ કહે છે કે એ આપણે કાયમ રાખો. પહેલાંના જમાનામાં જ્યારે ઇંગ્લેન્ડમાં રાજાઓ એ રાજ્ય કરતા, ત્યારે એક રાજ્યમાં કાયદો જ કરવામાં આવેલો. શું કાયદો? કે કિંગ ડઝ નો રોંગ. આવું એની પ્રજાએ માની જ લેવાનું. જે કંઈ ઇંગ્લેન્ડની પ્રજા હોય એણે શું માનવાનું કે અમારો રાજા કોઈ દિવસ ખોટું કરે નહીં. હવે કેટલાય ફેલ ફતુરથી ભરેલો હોય એવો, યા તો ખોટા સિવાય કશું ના કરતો હોય, તો પણ પ્રજાને આવું માનવાનું જ કે કિંગ ડઝ નો રોંગ. પરંતુ આપણે આ સત્સંગમાં પણ આ જ સમજવાનું છે કે સ્વામી ડઝ નો રોંગ. ભગવાનને સંત ક્યારેય કોઈ ખોટી ક્રિયા કરતા નથી. જે કંઈ કરે મારા સારા માટે જ કરતા હોય. હવે એ તો આમ ભૂલે ચૂકે કોઈ ખોટું નથી કરતા, નિયમ ધર્મનો ભંગ વગેરે, પરંતુ છતાં પણ આપણને ક્યારેક આવા સંકલ્પ પૂરા ના થાય ત્યારે મનુષ્ય ભાવ આવી જાય. પણ આપણે આવી ગાંઠ એક વાળવાની આ સત્સંગમાં કે સ્વામી ડઝ નો રોંગ. એટલું જ નહીં, એનાથી પણ આપણે તો આગળ જવાનું કે સ્વામી સ્પીક્સ નો રોંગ. સ્વામી કોઈ દિવસ ખોટું બોલે પણ નહીં. અને એથી પણ આગળ સ્વામી થિંક્સ નો રોંગ. સ્વામી કોઈ દિવસ ખોટું વિચારે પણ નહીં. આવો દિવ્ય ભાવ એ આપણને જો આ ભગવાનને સંતમાં રહે તો મહારાજે વચનામૃતમાં કહ્યું કે એ પણ પોતે નિર્દોષ થઈ જાય. તો આ દોષો ટાળવાનું આ એક અતિ ઉત્તમ સાધન એ દિવ્ય ભાવનું અહીંયા એ વર્ણી એમના ચરિત્રથી આપણને સમજાવી રહેલા છે. અને ત્યાર પછી હિમાલયે એમને માર્ગ બતાવ્યો કે તમારે પુલહાશ્રમ જવું છે તો આ સામે જે કાળો પર્વત અને ધોળો પર્વત, શ્વેતગીરી અને આવી રીતે શ્યામગીરી, આ બે પર્વતો, એની વચ્ચે આ જે ગુફા છે એમાંથી જે ધસમસતો પ્રવાહ આવી રહ્યો છે એમાં તમારે સામે પૂરે જવું પડશે અને ગુફાને તમે પાર કરશો પછી આ બે પર્વતોની ખીણમાં ચાલતા ચાલતા એ તમે પુલહાશ્રમ સુધી પહોંચી શકશો. આવી પ્રકારનો આ રસ્તો હિમાલય બતાવ્યો, પરંતુ એ રસ્તો બહુ વિકટ હતો. બે એવા ઊંચા પર્વતો બે બાજુ ઉભેલા છે, વચ્ચે આવી રીતે ધસમસતો નદીનો પ્રવાહ આવી રહ્યો છે, સામે પૂરે વર્ણીને જવાનું છે અને મગરો અને અનેક માણસ ખાઉ જળચરોથી એ આખી નદી ભરેલી છે, પરંતુ વર્ણીની નિર્ભયતા એ આપણને અહીંયા દેખાય છે. એમણે પોતે એ ગુફાની અંદરથી જે પાણી નીકળતું હતું એની અંદર ચાલવા માંડ્યું. અંધારી ગુફાની અંદર આખી રાત વર્ણી પોતે એ સામે પૂરે ચાલ્યા. કોઈ મગરો વગેરેનો ત્રાસ એમના અંતરની અંદર વર્તાતો નથી અને આવી પ્રકારના આવી રીતે વર્ણી ચાલ્યા જ જાય છે. અને સવાર પડતા એ ગુફાને એમણે પાર કરી દીધી અને સામે એમને બે મોટા પર્વતો, આ કાળો પર્વત ને ધોળો પર્વત દેખાયા. એવું કહેવાય છે કે આ બે પર્વતો વચ્ચેની જે ખીણ છે એ દુનિયાની ઊંડામાં ઊંડી ખીણ એ મનાય છે. The Himalayas a journey to Nepal નામનું એક પુસ્તક ટાકેહિડે કામાચી નામના એક લેખકે લખેલું છે. એની અંદર એણે વર્ણન કર્યું છે કે આ જે ખીણ છે એ દુનિયાની ઊંડામાં ઊંડી ખીણ છે. બંને બાજુ 21-21 હજાર ફૂટ ઊંચા પર્વતો અને એની વચ્ચેનો આ રસ્તો, એની અંદર આ વર્ણી પોતે ચાલે છે. ચારે બાજુથી આ બરફની વર્ષાઓ થઈ રહેલી છે, મુશળધાર વરસાદ એ પડી રહેલો છે, ધસમસતા પૂર બધા આવી રહેલા છે, જળચર આવી રીતે પ્રાણીઓ બધા એમના પગની આજુબાજુથી પસાર થઈ રહેલા છે. શરીર ઉપર એક કોપીન સિવાય કોઈ બીજું વસ્ત્ર નથી, પગની અંદર કોઈ પગરખા નથી અને આવા વાતાવરણની અંદર આવી રીતે વર્ણી એ પોતે પસાર થઈ રહેલા છે. એમની દેહાતીત સ્થિતિનો આપણને ખ્યાલ આવે કે કેટલું બધું આવી રીતે પોતાના આત્માનું એમને અનુસંધાન હશે. બાકી ભલભલાની છાતે આવા પ્રદેશમાં જતા કે જ્યાં કોઈ માણસ દેખાય નહીં, જ્યાં ઘણીવાર તો ધસી આવતી, એવા પ્રદેશની અંદર આ વર્ણી પોતે એકલા ચાલી રહેલા છે. અને એમ કરતાં કરતાં એ પોતે આ પુલહાશ્રમની વાટે જ્યારે જઈ રહેલા છે ત્યારે રસ્તાની અંદર આ વર્ણીને 500 દિગંબર બાવાઓની એક જમાત મળી. આ બધા યોગભ્રષ્ટ આત્માઓ દુર્વાસાના શાપને લીધે આ પૃથ્વી ઉપર આવેલા અને આ પ્રદેશની અંદર રહીને એ બધા અષ્ટાંગ યોગની સાધના કરતા હતા. અને વર્ણીના દર્શનથી એ બધા ખૂબ જ આનંદની અંદર આવી ગયા અને એ વર્ણીના દર્શનથી એમને કૃતાર્થતાનો અનુભવ થયો. અને વર્ણી એમને પૂછ્યું કે તમે બધા કોણ છો અને અહીંયા શા માટે રોકાયા છો? ત્યારે એમણે કહ્યું કે પ્રભુ, અમે દુર્વાસાના શાપને લીધે અહીંયા આવ્યા છીએ અને આ બધું અહીંયા સાધના બધી કરીએ છીએ. અષ્ટાંગ યોગ અમે બધાએ સિદ્ધ કર્યો છે અને અમે બધા આવી રીતે પલાટ સમાધિ પણ લગાવી શકીએ છીએ, પરંતુ આપના દર્શનની ઈચ્છા એ ઘણા બધા સમય થઈ. હવે આપના દર્શન થયા છે તો તમે અમારું કલ્યાણ થાય એવું કંઈક અમને કરી આપો, કારણ કે ભગવાનની કૃપા વિના અષ્ટાંગ યોગ સાધવાથી પણ કલ્યાણ તો થતું નથી, માટે તમે અમને કલ્યાણનો માર્ગ કંઈક બતાવો. ત્યારે વર્ણી કહે છે કે તમે બધા આ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો છે, પરંતુ એના કરતાં પણ ભગવાનને મેળવવાનો એક ઉત્તમ યોગ હું તમને બતાવું છું. આવો અષ્ટાંગ યોગ તમે સિદ્ધ કર્યો, પરંતુ એની અંદર તો તમને તમારી સિદ્ધાઈનો ગર્વ આવશે કે મેં આવો અષ્ટાંગ યોગ સાધ્યો છે, હું સમાધિ કરી શકું છું. આવો ગર્વ તમને કોઈક દિવસ પાડશે. પરંતુ એનાથી પણ ઉત્તમ માર્ગ એ છે, પ્રાણને રૂંધીને તમે સમાધિ કરો છો, પણ ભગવાનની મૂર્તિમાં પોતાના મનની વૃત્તિને પરોવી અને પછી અખંડ ભગવાનનું ચિંતન કરવા રૂપી જે યોગ છે એ કલ્યાણનું સરળમાં સરળ સાધન છે. આ વાત વર્ણી આ બધા બાવાઓને સમજાવે છે કે આ અષ્ટાંગ યોગની સમાધિથી કાંઈ ફાયદો થતો નથી. નારદજીને અષ્ટાંગ યોગની સમાધિ હતી, છતાં પણ પોતે જ્યારે વિષયો સામે આવ્યા ત્યારે સ્થિર રહી શક્યા નહીં. એકવાર એક રાજા શીલનિધિ હતા, એની કન્યા માટે સ્વયંવરનું આયોજન થયેલું. કન્યા માટે આવો પોતે એક યોગ્ય પતિ શોધતો હતો. હવે એ સમયમાં જ ફરતા ફરતા નારદજી ત્યાં આગળ આવી ગયા અને નારદજી જેવા મોટા મહાત્મા આવ્યા એટલે પછી આ રાજાને થયું કે આ નારદજીને જ આપણે હાથ બતાવીએ કન્યાનો, કે મુહૂર્ત્ય કોણ યોગ્ય છે આના માટે. એટલે નારદજીની પાસે કન્યાને લઈ આવ્યા અને નારદજી આમ હાથ પકડીને જોયો અને નારદજી કે મુહૂર્ત્ય તમારી આમે જ છે કે આના માટે મારા જેવો કોઈ યોગ્ય મુહૂર્ત્ય મળ્યો છે નહીં. પેલો રાજા બિચારો મૂંઝવણમાં પડી ગયો કે આ નારદજીને એક તો ના પડાય નહીં અને 80 વર્ષનું બધું ડાચા બાચા બેસી ગયા છે ને એને કેમ મારી 20 વર્ષની કન્યા આપવી. એટલે એને થયું કે આ કરવું શું હવે. એટલે એણે કહ્યું કે જુઓ કે અમે તો રાજા કહેવાઈએ, એટલે સ્વયંવરનું અમારે આયોજન કરવું પડે. તમે સ્વયંવરમાં આવજો અને એમાં જો મારી કુંવરી તમને વરમાળા પહેરાવે તો તમે એના ધણી. નારદજીને થયું કે આમાં સ્વયંવરમાં તો આપણો ગજ ક્યાં વાગે, ત્યાં તો બધા રૂપવાન રાજાઓ આવે, શક્તિશાળી રાજાઓ આવે, અને આપણે તો હવે 80 વર્ષે પહોંચી ગયા છે અને આપણને તો કંઈ વરમાળા ત્યાં પહેરવાનો કંઈ સ્કોપ છે જ નહીં. છતાં પણ આમ એકવાર પેલો જે લેધર કરંટ લાગી ગયેલો ને, એટલે નારદજીને આમ પરણ્યાનું તો મન થઈ ગયું, કારણ કે આમ પેલો સ્પર્શ થઈ ગયો તો અને લેધર કરંટ પણ લાગતા હોય ઘણીક વાર. તો આવી રીતે એટલે મહારાજે ત્યાગીને કહ્યું કે સ્પર્શ પણ કરવો નહીં, કારણ કે એમાંથી બધા પતન થઈ જાય. મંદિરોમાં અડધી ગુરુદી બહાર એટલે જ હોય છે, મહારાજે દર્શન દ્વાર જુદા રાખ્યા છે એટલે વાંધો જ નહીં, પરંતુ આવી પ્રકારના લેધર કરંટ બધા લાગી જાય. એટલે નારદજીને થયું કે હવે કરવું શું, આ ગમે તેમ કહીને કુંવરી તો મેળવવી જ છે. દ્રઢ નિશ્ચય કરી લીધો. એટલે ગયા ભગવાન પાસે અને ભગવાનને કહ્યું કે ભગવાન તમે મને રૂપ આપો. ભગવાન કે કેમ અત્યારે 80 વર્ષે રૂપ માગો છો તમે? કે માથાકૂટ ના કરો, રૂપ આપી દો કે પછી વાત હું પછી તમને કરીશ. કે ભગવાને કહ્યું કે તથાસ્તુ. પણ નારદજી જાણી ગયેલા કે મારો ભાણો છે ને પર્વત, એવો એ પાછો આવવાનો સ્વયંવરની અંદર, અને એને જો આ વરમાળા પહેરાવી દેશે ને તો વળી પાછો આપણો નંબર જતો રહેશે. એટલે એણે કહ્યું ભગવાન મને રૂપ આપો એનો વાંધો નથી, પણ પેલો જે મારો ભાણો આવે ને એને આવી રીતે આકડા મારે પાડવો નથી, તમે રૂપ આપતા નહીં. લ્યો, પોતે ખાડામાં પડવા તૈયાર થઈ ગયો છે અને પેલાને કે પાડતા નહીં કે. અને આ રીતે પછી કહ્યું ભગવાને એને તથાસ્તુ કે કાંઈ વાંધો નહીં, નાખા તારખા જે કહ્યું અને મારું રૂપ વાંદરાનું કરી દેજો. ભગવાન કે તથાસ્તુ. પછી એનો ભાણો આવ્યો નારદજીનો, એણે કહ્યું કે જુઓ કે કાલે આ શીલનિધિની કુંવરીનો માટે આમ મને મિસ્ટર યુનિવર્સ જેવો કરી નાખો કે.
અને મને આ કન્યા મળે એવું તમે કરી દો. પણ મારો મામો છે ને એ ગઈડે ગઢ પણ એને પરણવાના કોડ જાગ્યા છે, એટલે એને હું ખાડામાં પડતો જોઈ શકું એમ નથી, માટે એનું મુખ તમે વાંદરાનું કરજો. એટલે બીજા છાનો માનો ભગવાન ભજીએ કે ગઈડપણમાં. ભગવાને કહ્યું તથાસ્તુ, બંનેને તથાસ્તુ કહી દીધું. અને બે જણા આવી રીતે વાંદરાના મોઢા લઈને સ્વયંવરમાં આયા, કારણ કે તથાસ્તુ બંનેને કહ્યું હતું, પેલાને વાંદરાનું કરજો તેને તથાસ્તુ કહેલું, નાને કહેલું, એટલે વાંદરાના થઈ ગયા હતા બે જણના. અને આ નારદજી તો પહેલી જ લાઈનમાં પહેલાં જ ગોઠવાઈ ગયા કે બિચારી કન્યાને બહુ જાજુ ફરવું ના પડે, હું છેલ્લે બેઠો તો છેક ત્યાં સુધી આવવું પડે, એમ કહેતા પહેલો જ બેસી જાય એટલે જલ્દી ફેંસલો થઈ જાય. અને નારદજી આમ પહેલાં જ બેસી ગયા હતા, ગોઠવાઈ ગયા હતા. અને એ વખતે પેલી કન્યા આવી વરમાળા લઈ અને આમ જોઈને પહેલો જ વાંદરો બેઠેલો જોયો. એને તો કે આ સ્વયંવર રાજાઓનો છે કે પછી આ વાંદરાઓ આવ્યા છે બધા. અને આમ હબકી ગઈ બિચારી, એટલે આમ તરત જ આમ મોઢું આડું કરીને આગળ જતી રહી. નારદજીને થયું કે કંઈ ગેરસમજ આની થતી લાગે છે, તરત આમ બીજી લાઈનમાં ગોઠવાઈ ગયા કે ત્યાં આવે એટલે તરત મને પહેરાવી દે. તો ત્યાં પાછા આ બિચારી કુંવરી હતી, આમ હપકી ગઈ કે આ કેવું વાંદરો પાછળ પાછળ ફર્યા કરે છે. તો વળી પાછા ત્રીજી લાઈનમાં ગોઠવાય. એમ કરતાં કરતાં બધે ફર્યા, પણ વરમાળા નારદજીના ગળામાં આવી નહીં. બધાએ પછી કહ્યું કે હું આમ થાય કુદાકૂદ કરો છો, તમારા મોઢા તો જુઓ પેલા, કે વાંદરાના મોઢા લઈને સ્વયંવરમાં આવ્યા છો કે. નારદજીએ જઈને તળાવમાં જોયું તો વાંદરાનું મોઢું. એમને તો કે ભગવાને તો ખરી કરી કે આવી રીતે વાંદરાનું મોઢું મન કરી આપી, એવા ગુસ્સે આવી ગયા. ભગવાને શ્રાપ ફટકાર દીધો કે તમને રામા અવતારની અંદર તમારી પત્નીનો વિયોગ થશે. ભગવાન કે ભલે હું પત્ની વગરનો રહું પણ તને તો પરણવા દેવાનો નથી, મારો ભક્ત આવી રીતે ખાડામાં પડે મારાથી દેખાશે નહીં. હું પછી રામા અવતારમાં સીતાજીનો વિયોગ થયો, થોડાક સમય સુધી આપણે કથા જાણીએ છીએ. પરંતુ જો આ અષ્ટાંગ યોગની સમાધિ નારદજીને થતી, પણ પાછા સામે તો લેવાઈ ગયા. તો મહારાજે વડતાલના 20મા વચન 17મા વચનામૃતમાં પણ આવી વાત આવે છે કે નિર્વિકલ્પ સમાધિ કરીને પણ અંતરના રાગ ઓછા થતા નથી. એના કરતાં તો આ ભગવાનની સ્મૃતિરૂપી જે યોગ છે ને એ યોગ આપણે સાધવો, કે ભગવાનની નિરંતર સ્મૃતિ રહે, સંતના ચરિત્રોની નિરંતર સ્મૃતિ રહે, એનાથી ધીમે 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 ભગવાનને સંત એટલે જ ચરિત્રો કરે છે આ પૃથ્વી ઉપર આવીને. આ જુદા જુદા જે ચરિત્રો કરે છે સ્વામી અત્યારે, તો એનો હેતુ એ છે કે આપણને એની સ્મૃતિ થાય. સ્વામી રંગોત્સવની અંદર રંગ ઉડાડે તો એ આપણને મનની અંદર વસી જાય કે ભાઈ આ રીતે રંગ ઉડાડેલો ને આપણી ઉપર આવો રંગ પડેલો. અથવા તો ભાઈ સભાની અંદર પણ સ્વામી એવી રીતે બધા લટકા કરતા હોય તો એ શાના માટે છે? એમને કે એવા શોખ નથી, પરંતુ આપણને એની સ્મૃતિ રહી જાય અને એ સ્મૃતિ એ કરીને આપણું કલ્યાણ થાય. તો મહારાજ એને રાજયોગ કહે છે. રાજયોગ એટલે રાજ એટલે શ્રેષ્ઠ, ભગવાનની સાથે યોગ એટલે કે જોડાવું. તો ભગવાનની સાથે જોડાવામાં શ્રેષ્ઠ સાધન એ મહારાજે આ બતાવ્યું. પ્રથમના 25મા વચનામૃતમાં કહ્યું કે અષ્ટાંગ યોગની સમાધિથી જેમ આવી રીતે ભગવાનની સાથે જોડાણ થાય છે, એવી જ રીતે નિરંતર ભગવાનની સ્મૃતિ, એનાથી પણ આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ છીએ. અને એ સરળ ઉપાય છે અને સબળ ઉપાય છે, કારણ કે એમાં કંઈ કઠણ ના પડે. અષ્ટાંગ યોગ સાધો તો કેટલો પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ, 8 અંગ છે એમના. હવે એમાં ખાલી એક આસનનો વિચાર કરો તો એક અંગ સિદ્ધ કરવું કેટલું પડી જાય કે 64 પ્રકારના આસનો થયું ક્યારે કહેવાય?
3 કે 3.5 કલાક સુધી તમે એક આસને બેસી શકો આમ સ્થિર થઈને, તો એ આસન સિદ્ધ થયું કહેવાય. હવે આ પલાઠી વાળીને આપણે બેસીએ છીએ ને એ સુખાસન કહેવાય. હવે એમાં 3.5 કલાક સુધી હાલ્યા ચાલ્યા વગર બેસી રહેવાય એવું છે આપણાથી? અને કદાચ બાકી છે. અને એવા 64 સિદ્ધ થાય તો પાછું 7માં 8માંથી એક જ અંગ સિદ્ધ થયું, પાછા 7 તો બાકી જ રહે બીજા, અને એ તો પાછા આનાય માથે ચડે એવા આવે છે. તો એ સિદ્ધ થાય એવું નથી, અને થાય કદાચ તો એ પાછા વિષયથી તો બચી શકે એમ છે જ નહીં, નારાયણજીની જેવી જ દશા થાય પાછી. એટલે મારે જે કહ્યું કે આ ભગવાનની સ્મૃતિ આપણે નિરંતર કરવી, એનાથી આ બધા કલ્યાણ એ આપણા થતા હોય છે. તો આ માર્ગ આપણને બતાવ્યો. આજે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પધાર્યા, સ્વામીશ્રી અને ગુણાતીત પરંપરા પધારી, એનો હેતુ આ છે કે આપણને આ ચરિત્રો દ્વારા એની સ્મૃતિ રહી જાય. પ્રથમના ત્રીજા વચનામૃતમાં મહારાજે કહ્યું કે અમે મોટા મોટા ઉત્સવ કરીએ છીએ, જન્માષ્ટમી એકાદશીના આવી રીતે સમૈયાઓ કરીએ છીએ, એનો હેતુ શું છે? અંતકાળે કોઈક જીવને એની જો સ્મૃતિ થઈ જાય તો એનું અતિ રૂડું થાય, એ ભગવાનના ધામમાં જાય, એના માટે કે આ બધી ચરિત્રોને આ બધી લીલાઓ છે. તો આપણે આવો અભ્યાસ રાખો. સ્વામીના દર્શન તો આપણે ઘણા કરીએ છીએ, ખૂબ જ લાભ લઈએ છીએ, પણ પછી એનું મનન કરવાની અંદર આપણે બધા કાચા પડીએ છીએ. લાભ લેવા માટે આપણે કેટલી દોડાદોડ કરીએ, કેટલું બધું કામ એડજસ્ટ કરીને વહેલા સભામાં બેસી જઈએ, અથવા તો આમ વરસતા વરસાદમાં પણ આમ એક ઝાંખી થતી હોય તો આપણે ઊભા ઊભા દર્શન કરી લઈએ, પણ તે દર્શન કર્યા પછી આપણે એની સ્મૃતિ કરી કે નહીં, તો પછી એની અંદર આપણે કાચા પડીએ છીએ. આજે આ મંદિરમાં આપણે રોજ દર્શન કરવા આવીએ છીએ, પણ આ મંદિરમાં સ્વામીના કેટલા બધા દર્શન આપણે અત્યાર સુધી કર્યા છે. આ સભામંડપમાં કર્યા હશે, ઉપર એમના ઉતારામાં કર્યા હશે, મંદિરમાં કર્યા હશે, જન્મ જયંતિ થઈ ત્યારે અહીંયા બેસીને સ્વામી આશીર્વાદ આપેલા એ પણ ઘણા સાંભળ્યા હશે. પણ મંદિરમાં આવીએ ત્યારે એક ચરિત્ર સ્વામીનું રોજ આપણે યાદ કર્યું હોય એવું કેટલા દિવસ બન્યું? ઉપર ઠાકોરજીના દર્શન કરીએ છીએ ત્યારે સ્વામીએ આ રીતે અહીંયા આરતી ઉતારેલી કે આ રીતે ઠાકોરજીના દર્શન કરેલા કે આ રીતે દંડવત કરેલા, એ આપણે સ્મૃતિ કરી તો એ આપણે કરી શકતા નથી. આ સભામંડપમાં કેટલું બધું સ્વામીએ સુખ આપ્યું છે બિરાજીને. બાળકોના કાર્યક્રમ થતા હોય, કિશોરોના કાર્યક્રમ થતા હોય, યુવકોના કાર્યક્રમ થતા હોય, તો કેટલું બધું સ્વામી આપણને સુખ આપે છે, આશીર્વાદ આપે છે. પરંતુ એની સ્મૃતિ આપણે આ સભામંડપમાં પધાર્યા ત્યારે એકવાર પણ દિવસમાં થઈ. તો આવી પ્રકારે આ સ્મૃતિનો અભ્યાસ આપણે જો રાખીએ ને તો ધીમે ધીમે આ રાગ બધા ઓછા થાય. સ્વામીએ લખ્યું કે અંતરમાં ભજન કરતા શીખવું, એણે કરીને વિષયના રાગ ઓછા થાય છે. તો સંત આના માટે બધા ચરિત્રો કરે છે, આપણે એની સ્મૃતિ કરવાની છે. હવે મહારાજને સ્વામી એવું નથી કહેતા કે આ અષ્ટાંગ યોગ તમે સાધો, પરંતુ કે અમે ચરિત્રો કરી એની તમે સ્મૃતિ કરશો તો તમારું કલ્યાણ થઈ જશે. જેમ પંચાળાની અંદર મહારાજ પેલું શેલણ પીરસવા નીકળેલા અને એની અંદર વાઘરીઓની પણ મહારાજે પંગત કરી. ગામવાળા તેમને આમંત્રણ જ નહોતું આપ્યું, પણ મહારાજે કહ્યું કે સૂર્ય જેમ ઉગે એ બધાને પ્રકાશ આપે છે, એમ આજે સહજાનંદ રૂપી સૂર્ય ઉગ્યો છે, તો એ પણ શા માટે લાભથી વંચિત રહી જાય, બોલાવો એમને પણ. અને મહારાજે વાઘરીઓની પંગત કરી અને એ બધાને શેલણ પીરસ્યું. એમાં મહારાજની શેલણ પીરસતી મૂર્તિ એક વાઘરીના દિલમાં ચોંટી ગઈ અને એનો જ્યારે અંત સમય આવ્યો ત્યારે એને મહારાજની મૂર્તિ યાદ આવી ગઈ કે આવી રીતે મહારાજ પાત્ર ભરી અને આપણને શેલણ પીરસતા હતા. અને એ વખતે મહારાજ એને તેડવા માટે પધાર્યા અને અંતકાળે મહારાજ એને પોતાના ધામમાં લઈ ગયા. જો એક જ ચરિત્ર, એની પણ સ્મૃતિ થઈ ગઈ તે ભગવાનના ધામમાં પહોંચી ગયો. તો આ આપણો માર્ગ એ મહારાજ આપણને સમજાવે છે કે નિત્ય આપણે આવી ચરિત્રોની સ્મૃતિ કરવી અને કેટલો બધો અવસર આપણને પ્રાપ્ત થતો હોય છે. આપણે જ્યારે સ્નાન વિધિ કરતા હોઈએ ત્યારે કે ઓછું બીજું કાંઈ કામ કરી શકવાના છીએ, એ વખતે ઓફિસમાં ફાઇલો ઉપર સહી થવાની છે નાતા નાતા, તે વખતે પણ સ્મૃતિ થઈ શકે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન થઈ શકે. જમતી વખતે પણ આપણે સ્મૃતિ કરી શકીએ, કારણ કે જમતી વખતે બીજા કામ નથી કરતા આપણે. ગાડી ચલાવતા ચલાવતા પણ આપણે ગાડીની કેસેટ રાખીને સાંભળી શકીએ, અથવા તો કોઈક બાજુ બેઠું હોય તો મહિમાની વાતો કરી શકીએ, એના દ્વારા સ્મૃતિ થાય. તો આવી રીતે આપણું મન જો ધીમે ધીમે ભગવાનને સંતમાં જોડાય તો પછી મહારાજ કહે છે કે આ અંતરના બધા વિષયો તરત ઉડી જાય, ખબર પણ ના પડે. આપણા બધા સંતો જે મોટા મોટા થઈ ગયા એમના જીવનમાં આપણને આ રીત જોવા મળે છે. અત્યારે ચાતુર્માસ ચાલે છે, તો એવા સમયની અંદર એકવાર જુનાગઢમાં સ્વામીએ બધાને નિયમ આપ્યા. ચાતુર્માસ આવે ત્યાં બધા નિયમની એકાદશી નિયમ લે છે ને દેવપોડીએ. તો એ વખતે બાલમુકુંદ સ્વામી હતા, એમણે નિયમ લીધો કે સ્વામી હું 4 મહિના સુધી સૂઈશ નહીં, બપોરે આરામ નહીં કરું. આ બહુ કઠણ છે, કારણ કે બપોરે આરામ ના થાય તો આમ પછી આવો કઠણ નિયમ લીધો. ત્યારે સ્વામી રાજી થઈ ગયા અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે તમે જ્યારે આવો નિયમ લીધો છે ત્યારે હું પણ ચાતુર્માસમાં એક નિયમ લઉં. અને સ્વામીએ શું નિયમ લીધો કે મારે રોજ તમને મહારાજના એક નવા ચરિત્રની વાત કરવી રોજ. પછી સ્વામી એ બાલમુકુંદ સ્વામીને મહારાજની નવી નવી લીલાઓ એ પોતે સંભળાવતા. 4 મહિના સુધી આખો આ કાર્યક્રમ ચાલ્યો. લગભગ 120 દિવસ થાય ને, તો હવે 120 નવા ચરિત્રો એ સ્વામી એમને સંભળાવ્યા. તો સ્વામીને કેટલી બધી સ્મૃતિ એ મહારાજની રહેતી હશે. અક્ષરાનંદ સ્વામી કરીને એક સંત થઈ ગયા, એમની વાત આપણે એવી સાંભળીએ છીએ કે એમને મહારાજના ચરિત્રોનું એટલું બધું અનુસંધાન કે દાદા ખાચરનો જે દરબાર છે ચારે બાજુ ઓરડા છે બધા, અને પેલી થાંભલીઓ ઉપર પેલા નળિયા છજિયા બધા ગોઠવેલા છે. તો એક જે થાંભળ મહારાજ જે લીલાઓ કરી હોય એ લીલાઓ એ જો કહેવા બેસે ને તો એક અઠવાડિયું નીકળી જાય. એ જ થાંભલાની લીલા કહેવાય ને, એની બાદ 10 ફૂટ બીજો થાંભલો એ ત્યાં આગળ લીલા કરી, પછી બીજા થાંભલા જાય ત્યાં આગળ જે લીલાઓ કરી હોય એ જો કહેવા બેસે બીજું અઠવાડિયું કાઢી નાખે. તો કેટલી બધી સ્મૃતિ એ ચરિત્રોની આ બધા સંતો એ રાખતા. તો મહારાજ પણ આપણને આવો આ સ્મૃતિનો યોગ એ જીવનની અંદર સિદ્ધ કરવો. ભગવાન અને સંતના ચરિત્રો એને કાયમ સંભાળવા. ઉત્સવનો આપણે લાભ લઈશું, હમણાં જન્માષ્ટમીએ સ્વામી આવશે ત્યારે, પણ એ જન્માષ્ટમીના ઉત્સવની પછી આપણે સ્મૃતિ કરવાની છે. મહારાજના પરમહંસો જ્યારે જ્યારે આવી રીતે લાભ લેતા અને પછી જ્યારે વિચરણમાં જાય ત્યારે બધું સંભાળતા. એનું બહુ સુંદર વર્ણન ભક્ત ચિંતામણીમાં લખ્યું છે કે જે જે લીલા કીધી ભગવાને સંત ચિંતવે તે નિત્ય ધ્યાને. કે રોજ પૂજા કરવા બેસે સંતો ત્યારે એક મહારાજનું ચરિત્ર એ પોતે સંભાળે, એક ચરિત્ર પૂજા વખતે. અને એમ કરતા કરતા બધું આવી રીતે ચિંતવતા. પછી સંત ચાલ્યા સહુ મળી કરતા વાત વાલમની વળી. એક કહે સુણો મુનિ સાથ કેવા રમતા તા નટવર નાથ. એક કહે કે લીધી તી રમતા ઢાલ. એક કહે સુણો સંત વળી કેવો નાખતા તા રંગ વળી. એક કહે સુણો મુનિ રાજ કેવા શોભતા તા મહારાજ.
એક કહે જુઓ ને સંભારી કે નાખતા હતા પિચકારી, એક કહે લટકાળો લાલ કેવો ઉડાડતા હતા ગુલાલ, એક કહે માહો માહી મળી કેવો રહ્યો તો રંગડો ઢળી. તો આ રીતે રંગોત્સવ પૂરો કરીને પછી જાય તો આવી સ્મૃતિ કરતા કરતા એ પોતે જતા. આપણે રંગોત્સવનો લાભ લઈને પછી ગાડીમાં બેસીએ તો કે કેટલો સ્કોર થયો આજે, કે મેચ ચાલતી હતી આમાં, તરત એની જ વાત કાઢીએ. અને પછી સ્મૃતિ આટલી બધી સ્વામી આપી છે તો એને વાગોળવાની છે. જેમ પશુ હોય એક સાથે બધું ખાઈ જાય, પછી શું કરે, બેઠું બેઠું એ પોતે વાગોળે અને પછી જે આમ રગ રગની અંદર બધું પ્રસરી જાય એ મજબૂત પોતે બને. એમ આપણે પણ સ્વામી લાભ આપે અહીંયા 15 દાડા તાર લઈ લેવો બધો, પણ પછી એને જ્યાં સુધી ફરીવાર ના આવે ત્યાં સુધી વાગોળવો કે આવી રીતે સ્વામી આશીર્વાદ આપેલા, આવી રીતે વોકિંગ કરતા હતા, આવી રીતે વાત કરેલી, આ વાત કરેલી. તો પછી નિરંતર આપણી વૃત્તિ એ ભગવાન અને સંતની અંદર એ રહેતી હોય છે. તો આ વાત આ બધા બાબાઓને મહારાજે સમજાવી અને મહારાજે કહ્યું કે તમને અમારો યોગ થયો છે તો આવતો જન્મ એ તમારો આ સત્સંગમાં થશે અને તમને અમારો પ્રગટપણે આવી રીતે સંબંધ થશે અને એના પ્રતાપે તમે બધા અક્ષરધામની અંદર જશો. માટે આજથી આ મૂર્તિનું તમને દર્શન થયું છે તે મૂર્તિને તમે નિત્ય સંભાળતા રહેજો, કારણ કે અષ્ટાંગ યોગની સમાધિથી કાંઈ કલ્યાણ થતું નથી. તો આવી રીતે આ યોગીઓને ભગવાને સાચો માર્ગ કલ્યાણનો બતાવ્યો અને હવે ત્યાંથી એ પોતે પુલહાશ્રમ તરફ એ પોતાના ચરણ ઉપાડે છે અને ત્યાં જઈને અતિ કઠિન તપ, હજી સુધી આપણે જોયું ના હોય, સાંભળ્યું ના હોય એવું ઉગ્ર તપ એ વર્ણી પોતે 12-13 વર્ષની કુમળી વયે જે શરૂ કરે છે, એમના એ તપની એ વિશેષ વાતો, એમના વિશેષ ચરિત્રો એ આપણે આવતીકાલે સાંભળીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ.